બિહારના દરભંગા જિલ્લામાંથી રાજધાની દિલ્હી આવી રહેલા વિમાનને બોમ્બની ધમકી મળી હોવાનું સામે આવ્યું છે. ધમકી મળ્યા બાદ દિલ્હી એરપોર્ટ પર ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. આ પ્લેન સ્પાઇસ જેટ કંપનીનું હતું. સ્પાઇસ જેટના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ચોવીસ જાન્યુઆરીએ દરભંગાથી દિલ્હી જઈ રહેલી flight S G eight four nine સિક્સમાં bomb હોવાની માહિતી સ્પાઇસ જેટના રિઝર્વેશન ઓફિસમાં મળી હતી. બુધવારે સાંજે છ વાગ્યે દિલ્હી એરપોર્ટ પર પ્લેનનું સોફ્ટ લેન્ડિંગ થયું હતું. મુસાફરોને ઉતાર્યા બાદ પ્લેનને બીજી જગ્યાએ લઈ જવામાં આવ્યું હતું કે જે બાદ સુરક્ષા એજન્સીઓ વિમાનની શોધ કરી રહી છે કે જેથી કોઈ પણ પ્રકારના ખતરાને ટાળી શકાય. મહત્વનું છે કે દરભંગા એરપોર્ટથી દિલ્હી અને મુંબઈ સહિત દેશના ઘણા રાજ્યોમાં ફ્લાઇટ્સ ઉડે છે. બુધવારે સ્પાઇસ જેટ કંપનીની ફ્લાઇટ મુસાફરોને લઈને દિલ્હી ગઈ હતી. ફ્લાઇટ ટેક ઓફ થયા બાદ સ્પાઇસ જેટની રિઝર્વેશન ઓફિસ પર કોલ આવ્યો. કોલરે ધમકી આપી અને કહ્યું હતું કે દિલ્હી જઈ રહેલી flight S G eight four nine સિક્સમાં bomb છે. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો હતો. આ માહિતી તરત જ સ્પાઇસ જેટના અધિકારીઓને આપવામાં આવી હતી. દિલ્હી એરપોર્ટ પર અધિકારીઓએ આ અંગે માહિતી આપી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.